મણીપુરની હિંસામાં મૃત્યુ પામેલા મૃતકોને એનએસયુઆઈ દ્વારા રૂપાણી સર્કલ ખાતે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. મણિપુરમાં ફાટેલી હિંસામાં અનેક લોકોએ જીવ તેમના ગુમાવ્યા છે, જે મૃતકોને એનએસયુઆઈ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવાનું આયોજન રૂપાણી સર્કલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં એનએસયુઆઈ દ્વારા કેન્ડલ માર્ચ કરી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
તાજેતરમાં આપ જે જોઈ શકો છો, મણિપુરમાં જે હત્યાકાંડ થયો છે એ બાબતે આ ભાવનગર શહેર એનએસયુઆઈ અને ભાવનગર શહેર યુથ કોંગ્રેસે શ્રદ્ધાંજલિ અહીંયા અર્પણ કરીએ છીએ ભાવનગર રૂપાણી સર્કલ. ઘણા બાળકોએ તેના પિતા ગુમાવ્યા છે, ઘણા પિતાએ તેના બાળકો ગુમાવ્યા છે. આ જે જોઈને આપણને પણ દુઃખ થાય છે. કોઈ પણ સરકાર તેને એક્શન નથી લેતી. કોઈ પણ મંત્રી, સહમંત્રી, પ્રમુખ, કોઈ પણ હોદ્દેદાર ત્યાં ગયો એને જોયું પણ નથી. મણિપુરમાં જે થયું તેનાથી અમે બહુ જ બહુ જ દુઃખ પામીએ છીએ.